નમસ્કાર, શુભ સવાર, પ્રણામ, જય અરુણાચલ. આજનું ચિંતન આદિ શ્રી શંકરાચાર્યજીને યાદ કરીને, બહુ સારા વાચક અને ભાવક અને સાધક એવા એક સ્નેહી મિત્રે એક મેસેજ મોકલ્યો છે. મને ખૂબ ગમ્યો. મંથન કર્યું, ચિંતન કર્યું અને એમ થયું કે આટલો સરસ મેસેજ આપ સુધી પણ પહોંચાડીએ. શ્રી શંકરાચાર્યજી મણિરત્ન માળામાં વ્યાખ્યા આપતા કહે છે કે કંચન અને કામિનીમાં જે ફસાયેલો છે તે માયામાં ફસાયેલો છે. શંકરાચાર્યજીએ મણિરત્ન માળામાં પ્રશ્નો અને જવાબ ઘણી ઉત્તમ રીતે આપ્યા છે. એક એક શબ્દમાં ઘણો બોધ આપ્યો છે, જાણે ગાગરમાં સાગર, જાણે બુંદમાં સમુદ્ર. જોઈએ, પ્રશ્ન છે, બંધાયેલો કોણ? તો જે પાંચ વિષયોમાં આસક્તિવાળો છે તે. છૂટેલો કોણ? જેણે વિષયો તરફ વૈરાગ્ય આવ્યો છે તે. ઘોર નરક કયો? પોતાનો દેહ. આગળ સમજાવતા કહે છે કે શરીરમાં કશું સુંદર નથી, બહારથી દેખાય છે પરંતુ સુંદર નથી. મૂત્ર, વિષ્ઠા, માંસ, લોહી વગેરે દુર્ગંધયુક્ત પદાર્થો તેમાં ભરેલા છે. સ્વર્ગમાં જવા માટેનું પગથિયું કયું? કોઈ સાધકે પ્રશ્ન કર્યો છે, સ્વર્ગમાં જવા માટેનું પગથિયું કયું? તો સર્વ તૃષ્ણાઓનો ક્ષય. દરિદ્ર કોણ? કે જેણે ઘણી તૃષ્ણાઓ છે, જેને ઘણી તૃષ્ણાઓ છે તે દરિદ્ર. શ્રીમંત કોણ? તો જે સદા માટે સંતોષી છે તે. મોટામાં મોટો રોગ કયો? કે જન્મ ધારણ કરવો પડે તે. બીજા અર્થમાં જન્મના ફેરામાંથી મુક્ત મળે એવું જીવન થઈ જાય તો જન્મ ન ધારણ કરવો પડે. તો મોટામાં મોટો રોગ શંકરાચાર્યજી કહે છે જન્મ ધારણ કરવો તે. આ રોગને દૂર કરવાનું ઔષધ કયું? પ્રશ્ન કરતા એ પ્રશ્ન પૂછ્યો. શંકરાચાર્યજી કહે છે પરમાત્મા સ્વરૂપનો વારંવાર વિચાર કરવો તે.
અજામિલ ચરિત્ર જે છે એ આપણને બોધ આપે છે કે પરમાત્માના નામમાં અજબ શક્તિ છે. સાધારણ માનવ સમજવાથી, સમજાવવાથી સુધરતો નથી, તેને સજા થાય તો સુધરે છે. પાપનો પસ્તાવો થાય તો પાપ બળે છે. મંત્ર જપ એ પાપનું પ્રાયશ્ચિત છે. બીજા કોઈ મંત્ર ન આવડે તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ, આને મહામંત્ર કહેવાય છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ, આ મંત્રનો અર્થ છે કૃષ્ણ સર્વનું આકર્ષણ કરનારા, મતલબ કે મારા મનનું આકર્ષણ પણ તમારા તરફ રહો. ગોવિંદ ઇન્દ્રિયોનું રક્ષણ કરનારા, બીજા અર્થમાં કે મારી ઇન્દ્રિયો તમારામાં લીન હો. હરે દુઃખોનું હરણ કરનારા, હે પરમેશ્વર મારા દુઃખોનું હરણ કરો. મુરારે મૂર નામના રાક્ષસને મારવાવાળા, મારા મનમાં ભરાયેલા કામ ક્રોધ રૂપી રાક્ષસોને સંહારો. હે નાથ એટલે કે તમે નાથ છો ને હું સેવક છું. સરલાનંદજી મહારાજ કહે છે ને, એમનું એક ટેગલાઇન છે, હે નાથ હે મેરે નાથ મેં આપકો ભૂલું નહીં. એમના સાધકોને કહેતા કે આ વારંવાર દોહરાવો. એમના સ્ટીકર પણ મળે, અલગ અલગ જગ્યાએ લખાયેલા હોય, લગાડેલા હોય ઘરમાં, અહીંયા ત્યાં, યાદ આવે, હે નાથ હે મેરે નાથ મેં આપકો ભૂલું નહીં. અહીંયા આગળ કહે છે શંકરાચાર્યજી નારાયણ, તો એનો અર્થ થાય હું નર અને તમે નારાયણ છો. એટલે તો સત્યનારાયણની કથા થાય, એનો મતલબ જ એ છે. વાર્તા બધાને ખબર છે, પણ વારંવાર આપણે સાંભળી અને એ સમજવાનું છે કે સત્ય એ જ નારાયણ છે. જેમ સ્વામિનારાયણ, તો સ્વામી મારો સ્વામી એ જ મારો નારાયણ છે. વાસુદેવ, અશ એટલે પ્રાણ, મારા પ્રાણનું રક્ષણ કરો, મારું મન તમારામાં, તમારા ચરણોમાં અર્પણ કરું છું. પ્રાચીન બહિર રાજાને ત્યાં પ્રચેતા નામના દસ પુત્રો થયેલા. તેમને ત્યાં દક્ષ નામનો પુત્ર થયેલો. દક્ષને ત્યાં દસ હજાર પુત્રો થયા.
દક્ષ તેઓને પ્રજા ઉત્પન્ન કરવાની આજ્ઞા કરી, પરંતુ નારાયણ સરોવરના જળનો સ્પર્શ થતા તેઓ પરમહંસ ધર્મ આચરવાની બુદ્ધિ થઈ. ત્યાં તેમને નારદજી મળ્યા. નારદજીએ આ દસ હજાર પુત્રોને કૂટ પ્રશ્નો કર્યા. તેના જવાબો તે પુત્રોએ વિચાર્યા અને વિચાર કરી મોક્ષ માર્ગે પ્રવૃત્ત થયા. સર્વને નારદજીએ સંન્યાસ લેવડાવ્યો. અહીંયા જે નારદજીએ થોડા કૂટ પ્રશ્નો પૂછ્યા હતા તે અને એના ઉત્તરો શ્રી શંકરાચાર્યજીએ લખ્યા છે તે જોઈએ. જ્યાં એક જ પુરુષ છે તેવો દેશ કયો? તો કે ઈશ્વર રૂપ પુરુષ આ દેહમાં કે આ દેશમાં રહેલો છે ઈશ્વર. જેમાં જવા પણ નીકળાય નહીં તે જગ્યા ક્યાં? જ્યાં જવાય, જેમાં જવાય પણ નીકળાય નહીં તે જગ્યા કઈ? તો કે પ્રભુના ચરણ. ત્યાંથી પછી પાછું ફરાતું નથી. બંને પર બંને પરસ્પર વિરોધી દિશામાં વહેનારી નદી કઈ? બંને પરસ્પર વિરોધી દિશામાં વહેનારી નદી કઈ? તો કે સંસાર. પ્રવૃત્તિ વિષયો તરફ અને નિવૃત્તિ પ્રભુ તરફ લઈ જાય. માથે ચક્ર ફરે છે તે શું? તો કે કાળ ચક્ર. સવારનું ચિંતન આપ સમક્ષ રજૂ કરતા આનંદ થયો. આપના મંતવ્યો, સૂચનો, અભિપ્રાયો આવકાર્ય. ચેનલને લાઈક કરો છો એમ લાઈક કરજો, ફોરવર્ડ કરો, સબસ્ક્રાઈબ કરો, આપના સ્ટેટસમાં પણ ચેનલને મૂકો. ફરી મળશું કોઈ બીજા વિચાર સાથે, કોઈ બીજી વાત સાથે. પ્રણામ, જય Arunachal, have a good day. ધન્યવાદ.